દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ રાજ્યના પાણી પુરવઠા ઈશ્વરસિંહ પટેલ સાથે બેઠક કરી ઉકાઈ જમણા પુરવઠો બંધ ન રાખવા દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે હાંસોટની પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે બેઠક કરવામાં આવી હતી જેમાં તેઓએ મંત્રીને રજૂઆત કરીને ઉકાઈ જમણાકાંઠા નહેરમાં નેવ દિવસ સુધી પાણી પુરવઠો બંધ ન રાખવા વિનંતી કરવામાં આવશે ખેડૂતોનું કહેવું છે કે તાજેતરના કમોસમી વરસાદના કારણે તેમના પાકને મોટું નુકસાન થયું છે હવે જો નહેરમાં નેવ દિવસ સુધી પાણી પુરવઠો બંધ રહેશે તો ખેતરોમાં સિંચાઈ માટે પાણી ન મળતા ત્રણ પાકોને નુકસાન થવાની ગંભીર શક્યતા છે ખેડૂતો દ્વારા રજૂઆતમાં માંગણી કરવામાં આવી છે કે નહેરના સમારકામનું કામકાજ આ વર્ષે બંધ રાખીને આવતા વર્ષે કરવામાં આવે જેથી ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે ખેડૂતોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપી આ અંગે જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ખેડૂતો દ્વારા નહેરમાં પાણી પુરવઠા અંગેની રજૂઆત કરવામાં આવશે આ બાબતે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કરીને આ અંગેનો નિર્ણય લેવામાં આવશે

કારણ કે ઉર્જા પણ જઈને તાત્કાલિક કરવામાં આખી સિસ્ટમ બગડે આપણે ખેડૂતો કરેલો ખર્ચો પણ આપણે તમામ ખર્ચો બનાવી પાણી ના આવે તો આપણો કરેલો ખર્ચો બનાવી પડે તો પાક આપણો બગડે જેથી કરીને આગળ તારીખ કરવામાં જવાનું હતું હું પણ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી સીએમ સાહેબને ગુજરાત જઈને વાત કે સાહેબ અમારે ત્યાં ઉડ કાંગર કે જે બે મહિનામાં વરસાદ પડવાના કારણે લોકોનું લોસ થયું આ ચોમાસાની અંદર પણ અત્યારે વધારો જ બગાડ થયો છે અને સતત ત્રીજી રીતે કે જો હવે જો બંધ કાળમાં આવે ત્રણ વર્ષે તો લોકોને કાગળો પાક કરવાનું મળે નહીં અને સતત ત્રણ વર્ષ ત્રણ સુધી સુધી જો એને લોસ જાય તો છેલ્લું રીતે નબળો પડે તે ઉપર થાય એને આમાં ઘણા એની નેવું ટકા સો ટકા સો ટકા લોકો લોન લઈને ખેતી કરતા હોય છે ઘણા લોકો એવું હોય છે કે ભાઈ લોન નહીં મળે તો પોતાની જણસ ઉભી પણ